બનાસકાંઠા જિલ્લામાં વસવાટ કરતા સોળગામ લેઉઆ પટેલ સમાજના 26મા સમૂહ લગ્ન યોજાયા હતા, જેમાં 22 નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સમૂહલગ્નમાં પ્રભુતામાં પગલાં પાડનાર તમામ નવ દંપતીને પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર ઉપસ્થિત રહી આશીર્વાદ પાઠવ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં વસવાટ કરતા સોળગામ લેઉઆ પટેલ સમાજ દ્વારા મડાણા ગઢ ખાતે છેલ્લા 26 વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે, જેમાં દીકરીઓના લગ્નની સાથે સાથે સમાજમાં અભ્યાસ કરતા તેજસ્વી તારલાઓનું સન્માન તેમજ રક્તદાન કેમ્પ સહિત વિધવા સહાય જેવા ઉમદા કાર્યો કરવામાં આવે છે. આ વર્ષે આજે મડાણા નૂતન ભારતી સંસ્થા ખાતે સોળગામ લેઉઆ પટેલ સમૂહ લગ્ન સમિતિ દ્વારા 26મા સમૂહલગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર ઉપસ્થિત રહ્યા હતા અને પ્રભુતામાં પગલાં પાડનાર 22 દીકરીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. સમૂહલગ્ન સમિતિમાં 51,000 રૂપિયાનું દાન આપ્યું હતું. આ પ્રસંગે સમૂહલગ્ન સમિતિના પ્રમુખ ડોક્ટર કનુભાઈ વોરા દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે 27મા સમૂહલગ્ન સમારોહના તમામ ખર્ચના દાતા તરીકે કુંભલમેર ગામના ઉદ્યોગપતિ મહેશભાઈ મણુદરા દ્વારા અનુદાન આપવામાં આવ્યું હતું, ત્યારે સમૂહલગ્ન સમિતિ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. ઉપરાંત રક્તદાન કેમ્પમાં સમાજના મહિલાઓ અને પુરુષો દ્વારા રક્તદાન કરી 80 જેટલી બોટલ એકત્ર કરવામાં આવી હતી. તેમજ સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું અને આ સમાજની વિધવા બહેનોને આર્થિક સહાયના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમૂહલગ્ન સમારોહમાં મોટી સંખ્યામાં સોળગામ લેઉઆ પટેલ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સમૂહલગ્નમાં લગ્ન ગ્રંથિથી જોડાયેલ 22 નવ દંપતીઓને આશીર્વચન પાઠવ્યા હતા.